મમ્મી, આજે પાછું પોલીસ વાળાએ પાંચસો નો મેમો પકડાઈ દીધો.
પણ તારી પાસે તો લાયસન્સ છે, બતાવાય ને તારે.
પણ એમાં ફોટો જ સારો નતો ને એટલે મેં ન બતાવ્યું.
આખો દિવસ કામ કામ ને કામ. મનીષા, અહીંયા આય તો.
હા મમ્મી.
આ તારું પિયર છે?
ના ના.
તો આ મારું પિયર છે?
ના ના.
તો બેહી જા ને, આખો દિવસ કામ હું કર્યા કરે? જેનું ઘર હોય ઈ કરે કામ.
મમ્મી, મારી બધી ફ્રેન્ડ ફરવા જાય, મારે ફરવા જવું છે એની હારે.
ફરવા જાવું છે પણ પૈસા છે તારી પાસે?
પૈસાની કોઈ કમી નથી મારી પાસે, ઘણા બધા ફ્રેન્ડ છે, ઉધાર લઈ લઈશ કોકની પાસેથી.
હા હા, સારું સારું, હા પછી ફોન કરીશ હો, મૂકો.
ઓહો, હું વાત છે, આજ તો તે અડધી કલાકમાં ફોન મૂકી દીધો હે, નહીતર તો તું બબ્બે કલાક સુધી મૂકતી જ નથી ફોન.
અરે રોંગ નંબર હતો.
અરે મમ્મી, મેં તમને લગ્ન પેલા એટલે જ તે કીધું તું કે મારે એવી છોકરી હારે લગ્ન કરવાના છે જે ઘરનું બધું કામ કરે, કચરા પોતા વાસણ રસોઈ, આ તો બધું મારે કરવું પડે છે.
હા તો જોવા આવ્યા ત્યારે જ કેવું હતું ને પેલા, તો મારી કામવાળી હારે લગ્ન કરાવી દે. ભાવિન, મનુષ્ય ચંદ્ર ઉપર જીવી શકે?
ચંદ્ર ઉપરની તો મને ખબર નથી, પણ લગ્ન પછી આ પૃથ્વી ઉપર હરખા જીવી નથી શકતા.
જાગી ગયા મહારાણી? જો તો ખરા, ઘરના કેટલા કામ બાકી છે ને તું કેટલા વાગે ઉઠે?
મમ્મી, એને એવી રીતના નહીં કહેવાનું, હું એને લગ્ન કરીને લાવ્યો છું.
હા હા, તો તારા પપ્પાએ તો મને ઓનલાઈન ઓર્ડર કરેલી છે ને.
હા, પાર્ટીમાં? ના ના, હું નથી આવતી હો પાર્ટી વાર્ટીમાં, તમે લોકો જાઓ. હા, ના ના, હા મૂકું.
સારું થયું તે ના પાડી, પણ આ તારી બેનપણીને એને એને કોઈ ના નથી પાડતું પાર્ટી કરવાનું?
ના ના, એના ઘરમાં તો બધા ભણેલા ગણેલા છે, કોઈ ના ન પાડે.
હા તો તુંય જા, આપણે કાંઈ અભણ થોડા છીએ, આપણે ભણેલા ગણેલા છે. જા તું તારે.
આખું જાવ ને.
હા જા જા.
હા હાલો.
મારી યારે છે ને હરખી રીતના વાત કરજે, હવે ઊંચા અવાજમાં મારી સામું નહીં વાત કરવાની.
તમે એવું ઈચ્છતા હોય ને કે તમારે હારે હરખી રીતના વાત કરું તો તમારે સરખી રીતના રહેવું પડે.
હવે ભાઈ, હું હરખી રીતના જ રહું છું ભાઈ, હવે તને હું ખબર હવે.
હા, એ તો મને ખબર જ છે કે તમે સાત વર્ષ કઈ રીતના કાઢ્યા ને મને જ ખબર છે અહીંયા.
આ તો નો કઢાય અહીંયા સાત વર્ષ, હું તરત વયું જવાનું.
હા તો મારે રહેવું જ નથી, હું તો જાઉં.
હા તો જાઓ જાઓ.
અરે મનીષા, ઝઘડા તો થાય એમાં ઘર છોડીને ન જવાય.
અરે મમ્મી,
અરે મમ્મી, ક્યાંય નથી જાતી, અમે બે જઈએ છીએ શિમલા ફરવા.
મમ્મી, એક આઈફોન અપાઈ દે ને.
કેટલાનો આવે?
વધારે નહીં, સિત્તેર એસી હજાર નો આવે.
એક વાટકો આપતો.
શું કરવો છે વાટકાને?
વાટકો લઈને રેલવે સ્ટેશને બેહું, જો કોઈ પૈસા આપે તો. ક્યાં જાસ?
વાટકી તો બહુ નાની છે, મોટી તપેલી લેતા આવું.
બહુ મસ્ત કોફી છે હો. હા, તમે બે કેમ નથી પીતા? ઠંડી થઈ જશે.
થોડીક ઠંડી તો થવા દે, હમણાં પીએ.
અરે ગરમ કોફીના ત્રીસ રૂપિયા છે ને ઠંડી કોફીના સાઠ રૂપિયા લખ્યા છે. ઠંડી થઈ જશે ને તો સાઠ રૂપિયા લેશે. પીવા લાગો જલ્દી. મમ્મી, તમને શું લાગે છે કે બધી બહેનોને એના પતિ સાથે બાંધવા માટે કયું કારણ જોવે?
અરે તમારા ખાલી પતિ જોવે.
લાઈ તો લાકડી લાઈ તો.
મનીષા, હું વોકિંગ કરીને આવું હો.
તમે રોજ એકલા એકલા વયા જાઓ છો, મને તો કોઈક દિવસ લઈ જાઓ.
અરે, ડોક્ટરે મને કેલેરી બાળવાનું કીધું છે, લોહી બાળવાનું નહીં.